ઓગડ તાલુકાના ઈસરવામાં શ્રી મહાકાળી માતાજીના મંદિરે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગડ તાલુકાના ઈસરવા ખાતે નર્મદા કેનાલે બિરાજમાન શ્રી મહાકાળી માતાજીના મંદિરે ઓગડ વિદ્યા મંદિર થરાના આચાર્ય અને ઈસરવા ગામના જૈન અગ્રણી અશોકભાઈ શાહ સહિત ગ્રામ લોકોની ઉપસ્થિતિમાં સુથાર નાગજીભાઈ સગરામભાઈના યજમાન પદે શાસ્ત્રી સુરેશભાઈ વેદ્યા નાથપુરાના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે મહાસુદ ત્રીજ બુધવાર તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં વસવાટ કરતા અઢારે વર્ણના લોકોએ શ્રી મહાકાળી માતાજીના મંદિરે નૈવેદ્ય ધરાવી જૂની પરંપરા જાળવી રાખી. ગામના અગ્રણી વેલાભાઈ ચૌધરીએ જણાવ્યું કે શ્રી મહાકાળી માતાજીનું મંદિર ઘણું પુરાણું છે. આ એક ઐતિહાસિક સ્થળ છે. જૂના જમાનામાં સ્થળે આહિરો વસવાટ કરતા હતા. આહિરો વખતમાં અહીં માતાજીનું સ્થાનક હતું. મંદિરની આજુબાજુ ગામ હતું. ગામની આજુબાજુનો વિસ્તાર જંગલથી ઘેરાયેલ હતો. જંગલી જાનવરના ડરથી થોડો ફેરફાર થતાં ગામ થોડે દૂર વસ્યું. સમય જતાં પંદર વર્ષ પૂર્વે એટલે કે વર્ષ બે હજાર અગિયારમાં આ સ્થળે દાતાઓના દાનથી ગ્રામ લોકોના સહિયારાથી નવીન મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારથી મહાસુદ ત્રીજના દિવસે ગામમાં વસવાટ કરતા અઢારે વર્ણના લોકો આ સ્થળે રસોડું કરી માતાજીનો થાળ ધરાવી નૈવેદ્ય કરી ભોજન પ્રસાદ આરોગે છે. દર વર્ષે માતાજીનો યજ્ઞ પણ કરવામાં આવે છે અને ભાઈચારો પણ જળવાઈ રહે છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
ક્યારથી થઈ એવો કોઈ અમને ખ્યાલ નથી. વડીલોના સમયથી ક્યારથી જૂનું આહિરોના સમયથી મંદિર બંધાયેલું છે. અહીંયા મહાકાળી મંદિરની નાની મૂર્તિ હતી, એ પછી બે હજાર અગિયારમાં પ્રતિષ્ઠા કરી અને મોટા મંદિરમાં માતાજીને બિરાજમાન કર્યા છે. અને છેલ્લા વીસેક વર્ષથી અહીંયા ઉજાણી થાય છે. ઉજાણીમાં ગામ લોકો સવારે વહેલા આવી જાય છે. જેમ ગામમાં વસ્તી વસેલી છે એ પ્રમાણે અહીંયા મંદિરની આજુબાજુ પણ પોતાનો વસવાટ કરે છે. માતાજીને થાળ ધરાવે છે. અહીંયા જમી જ્યારે હવન પૂરો થાય, માતાજીની ધજા ચડી જાય અને તોરણ બંધાયા ગયા પછી ગામ લોકો વિસર્જન થઈને પોતપોતાના ઘરે પહોંચે છે.